હેલો વ્યુઅર્સ, આજે આપણે એક નવી જાતની બ્રાઉની જોઈશું અને એના માટે જે વસ્તુ જોઈશે તે દૂધી છે પહેલાં તો, અને આ દૂધીનું છીણ છે. એક કપ જેટલું આપણે માપથી રાખીશું. તમે જે માપ રાખો એ સરખા માપે રાખવાનું છે. આ છીણ મેં પાણીથી નિતારી લીધું છે, પાણી એમાંથી. અને આ છે સુગર, જે પાવડર સુગર આપણે ચાળીને રાખી છે એ. આ છે cocoa powder. Cocoa powder 1/4 હશે એના માપ પ્રમાણે. અને સાથે જોઈશે મેંદો, અને મેંદો 1.25 કપ જેટલો છે. તેલ જોઈશે અને આ છે બ્રાઉન સુગર. બ્રાઉન સુગર અને રેગ્યુલર સુગર એ બંને હાફ હાફ હશે. આ છે વેનીલા એસેન્સ. અને હવે આપણે જોઈશે તે બેકિંગ પાવડર અને બેકિંગ સોડા જોઈશે. અને પાવડર 1/4 હાફ હશે અને સોડા 1/4 હશે અને સાથે ચોકલેટ. આ બધી વસ્તુનો ઉપયોગ કરીને આપણે એક સરસ મજાની હેલ્ધી બ્રાઉની બનાવીશું અને એ હશે દૂધીની ડબલ ચોકલેટ બ્રાઉની. આપણે બનાવીશું દૂધીમાંથી ડબલ ચોકલેટ બ્રાઉની. ખાઈને તમે કોઈ પણ કહી નહીં શકે કે આ વસ્તુ તમે દૂધીનો ઉપયોગ કરીને બનાવી છે. તો ચાલો શરૂઆત કરી દઈએ. અહીં મેં એક પેન મૂક્યું છે અને પેન મૂકીને ગેસ ચાલુ કરી દઈશું અને હવે પછી આપણે એને પ્રીહીટ કરવા મૂકવાનું છે. નીચે હું કંઈ મૂકતી નથી, તમે ચાહો તો નમક મૂકી શકો. હવે એક પહોળું વાસણ લઈશું અને પહેલાં આપણે એને સૂકી વસ્તુઓ છે એને ચાળી લઈશું. આ 1.25 કપ જેટલો મેંદો છે અને સાથે બેકિંગ પાવડર છે હાફ ચમચી અને બેકિંગ સોડા 1/4 એ પણ સાથે મિક્સ કરીને આપણે એને એરેશન માટે 2થી 3 વખત ચાળી દઈશું. એક વખત હું અહીં બતાવું છું, સાથે બીજી વસ્તુ મેં સ્કીપ કરી છે. હવે આવી રીતના 2થી 3 વખત ચાળી લઈશું અને ચાળ્યા બાદ એને આપણે સાઈડમાં રાખીશું. હવે આપણે જે ડ્રાય વસ્તુ છે એ સાઈડમાં રાખી છે. હવે બીજા બાઉલમાં આપણે જે વેટ વસ્તુ છે એ લઈ લઈશું. એટલે કે પહેલાં તેલ લઈશું. આ તેલ મેં કોઈ પણ ફ્લેવર વગરનું લીધું છે અને સાથે છે દહીં. બ્રાઉની છે અને ચોકલેટ છે એટલે સાથે દહીં જોશે. આ રૂમ ટેમ્પરેચરવાળું દહીં છે અને દહીં સાથે આ તેલને આપણે બરાબર ફેટી લેવાનું છે અને એક જ સાઈડમાં આપણે એને ફેટવાનું છે. આ પ્રોસેસ ખૂબ જરૂરી છે બ્રાઉની માટે અને દહીંથી જ આનો ખૂબ જ સરસ ચોકલેટ સાથેનો ટેસ્ટ મસ્ત આવતો હોય છે. હવે છે કોકો પાવડર, એ પણ આપણે એની સાથે મિક્સ કરી લઈશું. તમે ડાર્ક અથવા તો લાઇટ બંને કોકો પાવડરનો ઉપયોગ કરી શકો છો. સાથે જે ખાંડ છે એને પણ આપણે ઉમેરી દઈશું. બંને ખાંડને આપણે સાથે જ ઉમેરી દેવાની છે અને હવે આપણે એને વિસ્કથી બરાબર મિક્સ કરી લેવાનું છે. ખાંડ છે એના કોઈ પણ પાર્ટિકલ રહે નહીં એટલા માટે આપણે આ પ્રોસેસ કરવાની રહી છે. અને સાથે જ આ વસ્તુમાં પણ એરેશન થશે એટલે આપણી જે બ્રાઉની છે એનું ખૂબ જ સરસ બ્રાઉનીમાં જે હોય એ રીતનું ટેક્સચર આવી જશે. હવે આપણે એમાં વેનીલા એસેન્સ ઉમેરીશું. એસેન્સ ઓપ્શનલ છે. હવે જે મેં દૂધી છે એમાંથી પાણી નિતારી અને જે ખમણ રાખ્યું હતું તે હું ઉમેરું છું. હવે જે આ મેઇન વસ્તુ છે દૂધી, અને આ દૂધીમાંથી બનતી ખૂબ જ સરસ એવી યુનિક આપણી બ્રાઉની તૈયાર થશે. અને જોઈએ તો કોઈ પણ કહી નહીં શકે કે આ બ્રાઉની આપણે દૂધીમાંથી બનાવી છે. આને આપણે ડબલ ચોકલેટ નામ આપ્યું છે એટલા માટે, કારણ કે આપણે એમાં કોકો પાવડરનો એટલે કે ચોકલેટ પાવડરનો પણ ઉપયોગ કર્યો છે. આ સાથે સૂકી વસ્તુ છે તે પણ આપણે એને ઉમેરી લઈશું. પહેલાં આપણે ધીમે ધીમે મિક્સ કરીશું અને ત્યારબાદ એને પ્રોપર બધું સાથે મિક્સ થઈ જાય એટલે આપણે કટ એન્ડ ફોલ્ડથી મિક્સ કરીશું. આ બેટર આપણું બ્રાઉનીનું છે તે થોડું ઘટ જ રહેશે અને ઢીલું કરવાનું નથી. અને જો તમને વધુ લાગે કઠણ તો તમે 1થી 1.5 ચમચી જેટલું દૂધનો ઉપયોગ કરી શકો, પણ આ માપ સાથે જો તમે બ્રાઉની બનાવશો તો પરફેક્ટ માપવાળી તમારી બ્રાઉની તૈયાર થઈ જશે. ટેક્સચર પણ ખૂબ જ સરસ આવશે. આપણું મિશ્રણ જેવું આપણે જોઈતું હતું એવું આપણે તૈયાર કરી લીધું છે. અને હવે આપણે એને બેટરને સાથે જે જરૂરી વસ્તુ છે એ છે વિનેગર. અને વિનેગર આપણે એક નાના ઢાંકણ જેટલું એમાં ઉમેરીશું. જોઈ શકાય છે કે વિનેગર એડ કર્યા બાદ એમાં ખૂબ જ સરસ ફ્લફીનેસ આવતી હોય છે. અને આ આપણે જે બનાવીશું એ કેકી બ્રાઉની આપણે બનાવીશું એટલા માટે હવે જે વિનેગર આપણે ઉમેર્યું છે ત્યારબાદ આપણે એને વધુ વખત રાખવાનું નથી હોતું, કારણ કે જે કેકનું કે તમારે જે બ્રાઉની બનાવવી હોય તેનું જે ટેક્સચર આપણે જોઈતું હોય તે આ સ્ટેજ ઉપર આવી જાય છે. એટલા માટે હવે આપણે જે એક બ્રાઉની જેમાં બનાવી છે એવું સ્ક્વેર આપણે મોલ્ડ લીધું છે અને એ મોલ્ડને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. અને આ તેલ પણ આપણે ફ્લેવરલેસ જ લેવાનું છે, કારણ કે બ્રાઉનીમાં જે સાઈડમાં પણ તેલ હોય છે એનો પણ ટેસ્ટ આવી જતો હોય છે, એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણે મેંદાથી આ ટીનને ગ્રીસ કરી લઈશું અને ડસ્ટ પણ કરી લઈશું. આવી જ રીતના બધી જ સાઈડ આપણે મેંદાથી એક સાવ પતલું લેયર એની નીચે તૈયાર થાય એવી રીતના બધી જ સાઈડમાં પણ મેંદો છે એને પાથરી લઈશું. અને હવે આપણું જે રેડી બેટર છે તેને આપણે ટીનમાં ઉમેરી દઈશું અને આ બેટરને એક સરસ મજાનું એક સરખું સ્ક્વેર આપણે લેયર તૈયાર કરવાનું છે. ઊંચું નીચું ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલા માટે એને ખાસ તો ટેપ કરવાનું છે. હવે જે આપણે થોડું સાઈડમાં ખમણ રાખ્યું હતું દૂધીનું એ પણ ઉમેરી દઈએ. ખૂબ જ સરસ દેખાવમાં અને સ્વાદમાં એટલી મસ્ત બ્રાઉની તમારી તૈયાર થશે કે તમે કોઈ પણ બીજી બ્રાઉની ખાવાનું ભૂલી જશો. હવે આપણું જે વાસણ છે તે પ્રીહીટ થઈ ગયું છે અને એમાં આપણે રિંગ મૂકી દીધી છે અને આપણી બ્રાઉની છે એને સાવ સ્લો ગેસ ઉપર આપણે પકાવીશું. આ બ્રાઉની તમે ઓવનમાં પણ બનાવી શકો છો. મેં અહીં ગેસ ઉપર જ બનાવવા મૂકી છે. આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને વચ્ચે પણ એકાદ વખત ચેક કરી લઈશું. 8થી 10 મિનિટની અંદર તમારી બ્રાઉની સરસ મજાની તૈયાર થઈ જાય છે. જોઈ શકાય છે કે બ્રાઉની સરસ મજાની પાકી ગઈ છે. ઉપરથી પણ લેયર જોઈ શકાય છે અને નાઈફથી પણ આપણે ચેક કરી લીધું.
હવે ત્યારબાદ આપણે ચોકલેટ છે એને પીગાળવાની છે. અહીં મેં જે વાસણમાં બ્રાઉની બનાવી હતી એની ઉપર રિંગ મૂકેલી હતી, એમાં જ હું આ ચોકલેટને પીગાળી લઉં છું. અને એ ચોકલેટ સરસ મજાની આરામથી ગરમ વાસણ હોય એટલે ફટાફટ પીગળી જાય છે, કારણ કે આપણે એમાંથી ચોકલેટ નથી બનાવવાની, પણ આપણે એમાંથી જે બનાવવાનું છે એ બ્રાઉની ઉપર રેડવા માટેનું આપણે બનાવવાનું છે. હવે આપણે એમાં થોડું શું દૂધ ઉમેરીશું અને દૂધ ઉમેર્યા બાદ આપણે એને બરાબર રીતે મિક્સ કરી દઈશું અને સાથે આપણે એમાં 1 ચમચી જેટલું ફ્લેવરલેસ ઓઇલ ઉમેરીશું. જોઈ શકાય છે કે આપણું સરસ મજાનું ગનાશ તૈયાર થઈ ગયું છે. હા, આપણું આ ગનાશ તૈયાર થઈ ગયું અને હવે જે આપણી બ્રાઉની છે એને થોડી વાર આપણે ઠંડી કરી લીધી છે અને થોડી ઠંડી થયા બાદ આપણું આ ગનાશ છે એને આપણે બરાબર રીતે મિક્સ કરીને બ્રાઉનીની ઉપર પોર કરી દઈશું. બધી જ સાઈડ આપણે એને સરસ મજાની પોર કરવાની છે, એટલે સરસ મજાનું એની ઉપર જે બીજું ચોકલેટનું લેયર છે તે આવી જશે, એટલે કે આપણી આ ડબલ ચોકલેટ બ્રાઉની તૈયાર થઈ જશે. હવે જે વચ્ચેની સાઈડ કે સાઈડમાં પણ ક્યાંય પણ ગેપ હોય તો એને આપણે સરસ મજાનું પાથરી દઈશું અને જે નાઈફ છે એનાથી આપણે અંદર પ્રિક કરી લઈશું, કારણ કે પ્રિક કરવાથી આ જે ચોકલેટ છે તે અંદર સુધી ઉતરશે અને ખૂબ જ સરસ ચોકલેટી ટેસ્ટ આમાં ભળી જશે. અને ત્યારબાદ હવે આપણે આ બ્રાઉનીને સરસ મજાનું અંદર સુધી ચોકલેટ ઉતરી ગઈ અને આને સેટ થવા માટે રાખી દઈશું. તમે ચાહો તો બહાર પણ ઢાંકીને રાખી શકો અથવા તો ફ્રીજમાં પણ રાખી શકો. હવે થોડી બાદ રાખ્યા બાદ હવે આપણે એની ઉપર થોડું શું ચોકલેટ પાવડર ડસ્ટ કરે છે અને સરસ લુક આવે એટલા માટે દળેલી ખાંડને આપણે એની ઉપર સ્પાર્ક કરીશું. એટલે કે આવી રીતના ઉપરથી દળેલી ખાંડ આપણે એડ કરીશું તો લુકમાં ખૂબ જ સરસ આપણી બ્રાઉની તૈયાર થઈ જાય છે. હવે જે સાઈડ બાકી છે એની ઉપર પણ આપણે ખાંડનો જે પાવડર છે તે ઉમેરી છાંટી દઈશું, કારણ કે ખૂબ જ સરસ દેખાવમાં આ લાગતી હોય છે. અને આને આપણે સેટ થવા મૂકી દઈશું. 1થી 2 કલાક બાદ સેટ થયા બાદ ફરીથી આપણે એની ઉપર જે પોર કરીશું તે છે કોકો પાવડર. અને આવી રીતની મેં સર્વિંગ કરી છે. જોઈ શકાય છે કે પીસ કરેલી બ્રાઉનીની ઉપર કોકો પાવડર મેં ડસ્ટ કર્યો છે. ખૂબ જ સરસ દેખાવમાં બહાર કરતાં પણ એકદમ મસ્ત એવી બ્રાઉની જોઈને કોઈ પણ નહીં કહી શકે કે આ દૂધીમાંથી બનાવેલી બ્રાઉની છે. તો તમે પણ બનાવજો, એન્જોય કરજો અને બાળકોને ખૂબ જ ભાવશે એની મારી ગેરંટી છે. તો તમે પણ ટ્રાય કરજો. Thank you for watching. Bye bye friends, good bye.